તુલા રાશિના લોકો, મહાયુદ્ધ શરૂ થશે, તેને કોઈ રોકી શકશે નહીં. નમસ્તે મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું તમને ફરી એકવાર હાથ જોડીને વિનંતી કરું છું, ફક્ત આ વિડિયો એકવાર સંપૂર્ણ જુઓ. જો આ પછી પણ તમારા જીવનનો આખો માહોલ બદલાતો નથી, જો તમારું ઘર ધનથી ભરેલું નથી, તો હું હંમેશા તમારા નિયંત્રણમાં રહીશ. હા મિત્રો, આજે સાંજે 4:40 વાગ્યા પછી તમારા ગ્રહ નક્ષત્રોમાં મોટો ફેરફાર આવવાનો છે. પરંતુ આ પરિવર્તન સાથે કેટલીક ખાસ બાબતો ધ્યાનમાં રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. અમે તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ જે કોઈની સાથે શેર કરવી યોગ્ય રહેશે નહીં. હા મિત્રો, સૌપ્રથમ માતા રાણીના સમર્પિત અને નિર્દોષ ભક્તોએ આ વિડિયો પ્રેમથી પસંદ કરવી જોઈએ. આ વિડિયો એકાંતમાં અને ગંભીરતાથી જુઓ, કારણ કે તેમાંના તથ્યો એટલા ગંભીર છે કે તેને તમારા નજીકના સંબંધીઓ જેવા ભાઈ સાથે પણ શેર કરવું અયોગ્ય રહેશે. આ સામાન્ય જ્ઞાન નથી, પણ એટલું રહસ્ય છે કે જો તમારા પોતાના લોકોને પણ તેના વિશે ખબર પડે તો દુશ્મનોને તો છોડી દો, તેઓ તમારો નાશ કરી શકે છે. આ વિડિયો ખરેખર તમારા માટે એક વરદાન સમાન છે, એક દૈવી ચમત્કાર જેવો. હવે હું તમને એવી વાતો કહેવા જઈ રહ્યો છું જે આજ સુધી કોઈએ તમને કહી નથી, તો તેને પૂરા ધ્યાન અને ખુલ્લા મનથી સાંભળો. આ વિડિયો શરૂ કરતા પહેલા જે લોકો માં કાલિકાના સમર્પિત ભક્ત છે તેમણે તરત જ વિડિયોને લાઇક કરવો જોઈએ અને નીચે કોમેન્ટમાં શ્રદ્ધાથી 3 વખત જય માં કાલિકા, જય માં ભદ્રકાળી લખવું જોઈએ. મિત્રો, જે કોઈ આ કરે છે તેના પર અને તેના પરિવાર પર માતાના અનંત આશીર્વાદનો વરસાદ થાય છે. આજે આ વિડિયોમાં હું તમારી સાથે એવા રહસ્યો શેર કરીશ જે તમને રાતોરાત કરોડપતિ નહીં પણ અબજોપતિ બનાવી શકે છે. આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે આ સમયે પણ આ સંકેતોને અવગણશો તો ભવિષ્યમાં ફરીથી આવો સંયોગ મળવો મુશ્કેલ બનશે. તેથી આજે હું તમને જે સંકેતો કહેવા જઈ રહ્યો છું તેને ગંભીરતાથી સાંભળવું જરૂરી છે. તમારી કુંડળીમાં વર્ષોથી પીડા, દુઃખ અને અવરોધો હાજર છે. તમે ઘણા પ્રયત્નો કર્યા પણ મુશ્કેલીઓના બંધનમાંથી મુક્ત થઈ શક્યા નહીં. પરંતુ હવે સમય બદલાઈ ગયો છે. હવે હું તમારા ગ્રહોનું સંપૂર્ણ વિશ્લેષણ કરવા જઈ રહ્યો છું.
સૂર્યદેવે તમારી કુંડળીમાં પોતાનું સ્થાન બદલ્યું છે અને મંગળ ગ્રહ પણ તેમાં સ્થાન લઈ ચૂક્યો છે. જ્યારે પણ આવી અનોખી યુતિ બને છે, ત્યારે તમારા જીવનમાં એક ઐતિહાસિક પરિવર્તન આવે છે. આ યુતિ 70 વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. છેલ્લી વખત જ્યારે તે બની હતી, ત્યારે તમારા જીવનમાં મોટો પરિવર્તન આવ્યો હતો અને હવે ફરીથી આવી તક આવી છે. તેથી આ વિડિયોને ખૂબ કાળજીપૂર્વક સમજો. છેલ્લા કેટલાક વર્ષોમાં તમારા જીવનમાં મુશ્કેલીઓ ઝડપથી વધી છે. તમે તમારા પ્રયત્નોમાં કોઈ કસર છોડી નથી, છતાં તમે છેતરાયા હતા. સમસ્યાઓ દૂર થઈ નથી. પરંતુ હવે ડરવાનું કોઈ કારણ નથી. હવે ચિંતા કરવાની જરૂર નથી. અત્યાર સુધી ગમે તેટલા અવરોધો અને મુશ્કેલીઓ આવી છે, તે હવે સમાપ્ત થવાના છે. આપણે જાણીએ છીએ કે છેલ્લા 5 વર્ષમાં તમે ખૂબ મુશ્કેલીમાં હતા. ઘણા વિરોધીઓ તમારી સામે સક્રિય હતા. તેઓએ તમને તંત્ર, મંત્ર અને અન્ય ઉપાયોથી ઘેરી લેવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ તમે ક્યારેય ડર્યા નહીં. તમે તમારા દુઃખને કોઈને જાહેર ન કર્યું. તમે અંદરથી ખૂબ જ મજબૂત છો અને એક દૈવી શક્તિ હંમેશા તમારી સાથે છે. હા મિત્રો, એક મહાન શક્તિ પોતે જ તમારું રક્ષણ કરી રહી છે. તેથી દુશ્મનો ગમે તેટલી કાવતરા કરે, તેઓ તમને નુકસાન પહોંચાડી શકતા નથી. હવે આ વિરોધીઓની યુક્તિઓ અને સમસ્યાઓ ઊભી થતી રહી. જ્યારે પણ તમે કોઈ સારા કાર્યનું આયોજન કર્યું, ત્યારે પરિણામ વિપરીત આવ્યું. તમારા જીવનમાં અત્યાર સુધી જે કંઈ બન્યું તે સામાન્ય નહોતું. તે ભાગ્યનો ખેલ હતો. આવી ઘણી ઘટનાઓ બની છે જે તમે આજ સુધી સમજી શક્યા નથી. ઘણી એવી ઘટનાઓ બની છે જેની તમે ક્યારેય કલ્પના પણ નહોતી કરી. પરંતુ હવે તમારે હાર માનવાની જરૂર નથી. આજે હું તમને દરેક સમસ્યાનો ઉકેલ આપવા જઈ રહ્યો છું. હું જાણું છું કે તમે ખૂબ જ એકલા છો, પીડાઈ રહ્યા છો. કોઈએ તમને સાચો ટેકો આપ્યો નથી. પરંતુ હવે સમય આવી ગયો છે જ્યારે આ બધું બદલાઈ જશે. હું તમારા જીવનની દરેક અવરોધ દૂર કરીશ. હવેથી તમે જે વિચારો છો તે સાચું થશે. તમે જે ઈચ્છો છો તે તમને મળશે. હવે તમારે દુઃખ સહન કરવું પડશે નહીં. હવે હું તમારી ખુશીની જવાબદારી લઉં છું.
તમારા ગ્રહોમાં આવેલા મોટા પરિવર્તનની અસર આગામી 24 કલાકમાં તમને સ્પષ્ટપણે દેખાવા લાગશે. તેથી જ આ જ્યોતિષ સંદેશને કોઈપણ સંજોગોમાં છોડશો નહીં. તેને અવગણશો નહીં. આ તક દુર્લભ છે. આ વિડિયોમાં વધુ ચોંકાવનારા સત્યો કહેવામાં આવશે, જે તમે ક્યારે સાંભળ્યા નહીં હોય. પણ જો તમને અત્યાર સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો તરત જ કરો. આ એક અમૂલ્ય ક્ષણ છે, ચૂકશો નહીં. આ વિડિયોને જલ્દી લાઇક કરો અને નીચે કોમેન્ટમાં સાચા દિલથી 3 વાર જય માં કાલિકા લખો. માં કાલિકાના આશીર્વાદ તમારા આખા પરિવાર પર રહેશે અને તમારા ગ્રહોમાં જે પણ નકારાત્મક ઉર્જા હતી તે સમાપ્ત થવા જઈ રહી છે. મિત્રો, તમને જણાવવું જરૂરી છે કે છેલ્લા 5 વર્ષથી એક વ્યક્તિ તમારા જીવનમાં સૌથી ઘાતક દુશ્મન તરીકે સતત સક્રિય છે. આટલા લાંબા સમયથી તે તમારા જીવનમાં અરાજકતા ફેલાવવાનું માધ્યમ બની રહ્યો છે. પ્રિય મિત્રો, તમે તમારા જીવનને ઊંચાઈ પર લઈ જવા માટે ઘણી વાર પ્રયાસ કર્યો છે. ઘણીવાર તમે સફળતાની ઊંચાઈઓને સ્પર્શવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો, પરંતુ દરેક વખતે કંઈક અધૂરું રહ્યું અને દરેક વખતે તમે તમારા ભાગ્યને દોષ આપ્યો. હંમેશા માનતા હતા કે નસીબ તમારો સાથ નથી આપી રહ્યું. આ વિચાર તમને નિરાશાના ઊંડાણમાં લઈ ગયો. પરંતુ સત્ય એ છે કે ન તો તમારી મહેનતમાં કોઈ ખામી રહી છે કે ન તો તમારા ભાગ્યમાં કોઈ ખામી છે. આ બધી નિષ્ફળતાઓ પાછળ ફક્ત એક જ વ્યક્તિ છે. હા મિત્રો, તમારું ભાગ્ય પણ મહાન રહ્યું છે. તમે પણ પૂરા દિલથી મહેનત કરી છે. એટલા માટે હવે નસીબ અને તે વ્યક્તિને દોષ આપવાનું બંધ કરો જેણે તમારા જીવનમાં વારંવાર સમસ્યાઓ ઊભી કરી છે. બધા સંબંધોનો અંત લાવો. એ જ વ્યક્તિ વારંવાર તમારા જીવનમાં મુશ્કેલીઓ ઊભી કરે છે અને તમારી ખુશીની ક્ષણો છીનવી લે છે. તમે ગમે તેટલા સુખના રસ્તા શોધો, જ્યાં સુધી આ વ્યક્તિ તમારા જીવનમાં રહે છે, તે હંમેશા ઈચ્છશે કે દુઃખ તમારા જીવનમાં પ્રવેશતું રહે. તેથી મિત્રો, હવે આ વ્યક્તિથી દૂર રહેવું ખૂબ જ જરૂરી બની ગયું છે. આ કોઈ બહારનો વ્યક્તિ નથી પણ તમારી ખૂબ નજીકનો વ્યક્તિ છે. તે એક એવો વ્યક્તિ છે જે સતત તમારી આસપાસ રહે છે.
તેથી જ અમે વિડિયોની શરૂઆતમાં કહ્યું હતું કે આ વિડિયો એકલા જુઓ, તમારા પોતાના ભાઈને પણ નજીક ન રાખો. ઘણી વખત જે લોકો પર આપણે સૌથી વધુ વિશ્વાસ કરીએ છીએ તે આપણા સૌથી મોટા સંકટનું કારણ બની જાય છે અને આપણે તે વાસ્તવિકતાને ઓળખી શકતા નથી. પરંતુ આજે આપણે તે વ્યક્તિનું નામ પણ જાહેર કરીશું. હવે આપણને કોઈ ડર નથી, કારણ કે હવે સહનશીલતાની પણ મર્યાદા ઓળંગી ગઈ છે. હવે અમારું એકમાત્ર લક્ષ્ય એ છે કે જે કોઈ આપણને જુએ છે તે સુખી જીવન જીવી શકે. હવે પરિસ્થિતિ બધી મર્યાદાઓ વટાવી ગઈ છે અને આ સત્યને બહાર લાવવું જરૂરી બની ગયું છે. તો પ્રિય મિત્રો, તે વાસ્તવિક તે તમારા જીવનમાંથી બધા દુઃખ દૂર કરી શકે છે. તે તમારા જીવનમાંથી દરેક દુશ્મનનો નાશ કરી શકે છે અને તે તમને કડવા પણ વાસ્તવિક તથ્યો વિશે માહિતી આપતા રહી શકે છે. તેથી ચેનલને સબસ્ક્રાઇબ કરવામાં અચકાશો નહીં. તે વ્યક્તિ બીજું કોઈ નહીં પણ તે વ્યક્તિ છે જે તમારી સાથે દિવસરાત હાજર રહે છે. ઘણી વખત તે તમારા ઘરે પણ આવે છે અને ખોરાક પણ ખાય છે. હા મિત્રો, તમે વિચાર્યું હશે કે આ મારો ભાઈ, મામાનો દીકરો કે નજીકના સંબંધી છે. પરંતુ ઘણીવાર સૌથી મોટો દુશ્મન એવા લોકોમાંથી આવે છે જેમને આપણે પોતાનો માનીએ છીએ અને તમારી સાથે પણ આવું જ થઈ રહ્યું છે. તમારી આસપાસ કોઈ મકર રાશિનો વ્યક્તિ તમારા જીવનમાં સૌથી મોટો અવરોધ છે. હા, મકર રાશિનો વ્યક્તિ વારંવાર તમારા જીવનમાં સમસ્યાઓ ઊભી કરી રહ્યો છે, તમને મુશ્કેલીઓ આપી રહ્યો છે, તમારા માર્ગમાં અવરોધો ઊભા કરી રહ્યો છે. પરંતુ સૌથી મોટી વાત એ છે કે તમે હંમેશા તમારા કાર્યો શુદ્ધ અને સકારાત્મક રાખ્યા છે. અને પ્રિય મિત્રો, જેમનું આચરણ સત્ય છે, ન્યાયના દેવતા શનિદેવ પોતે તેમની સાથે ઊભા છે. જેમ કહેવાય છે કે જ્યારે ભગવાન કંઈક આપે છે ત્યારે તે અમર્યાદિત સ્વરૂપમાં આપે છે. હવે શનિદેવે તમારી સત્યતા જોઈ છે અને તમારા સારા કાર્યોનું ફળ આપવા તૈયાર છે, કારણ કે આ દુનિયામાં કંઈ કાયમી નથી. ફક્ત આપણા કર્મો જ આપણી સાથે રહે છે. ભલે તમે છેલ્લા 5 વર્ષમાં કોઈ મોટી સફળતા ન મેળવી હોય, તમને કદાચ બહુ ખુશી ન મળી હોય, પણ તમારી સૌથી મોટી સિદ્ધિ એ હતી કે તમે કોઈનો હક હીનવ્યો નથી, તમે કોઈને છેતર્યા નથી, તમે કોઈને છેતર્યા નથી, તમે કોઈને દુઃખ પહોંચાડ્યું નથી. આ તમારી સૌથી મોટી તાકાત છે.
ભલે સમાજે તમારું અપમાન કર્યું હોય, પણ જે લોકોએ તમારી સાથે અન્યાય કર્યો છે તેમની ચિંતા ન કરો. એક દિવસ તેમની સાથે કંઈક એવું બનશે કે તેઓ પોતે પસ્તાવો કરશે અને તમારા પગ પર પડીને તમારી પાસે માફી માંગશે. તે સમય તમારો હશે. ત્યાં સુધી ભગવાનની યોજનામાં વિશ્વાસ રાખો. મકર રાશિનો વ્યક્તિ તમારા જીવનનો સૌથી મોટો દુશ્મન છે. હવે તમારે વિચારવું જરૂરી છે કે તમારી આસપાસ કોણ છે જે મકર રાશિમાં જન્મ્યો છે. તે વ્યક્તિ છે જે વારંવાર તમારી ખુશી છીનવી લેવાનો પ્રયાસ કરી રહી છે. કોણ નથી ઈચ્છતું કે તમે સફળ થાઓ? તેથી હવેથી તમારે ફક્ત આ એક વ્યક્તિથી સાવધ રહેવું પડશે, કારણ કે તે તમારા જીવનને સંપૂર્ણપણે બરબાદ કરી શકે છે. મિત્રો, આવનારા 24 કલાકમાં ભગવાન તમને ત્રણ મહત્વપૂર્ણ સંકેતો આપવાના છે. હવે દેવી માતાની વિશેષ કૃપા તમારા પર વરસવાની છે અને તમારા જીવનમાં લક્ષ્મીજીનું શુભ આગમન નિશ્ચિત લાગે છે. તમને અપાર સંપત્તિ મળવાની છે અને તે પણ ફક્ત એક જ રીતે નહીં, પરંતુ અનેક માધ્યમો દ્વારા. તમારા જીવનમાં સંપત્તિના ઘણા બધા સ્ત્રોત પ્રવેશ કરશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય, જેના વિશે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. હવે તમારી સાથે આવું બધું થવાનું છે. પરંતુ આ માટે એક વાતનું પાલન કરવું જોઈએ અને તે છે તમારી સિદ્ધિઓની જાહેરાત કરવાનું બંધ કરો. જો તમારા જીવનમાં કોઈ નાની ખુશી આવે, જો તમને કોઈ સારા સમાચાર મળે, તો તેને તમારા સુધી મર્યાદિત રાખવાનું શીખો. જો તમે આ ખુશીને બધાની સામે જાહેર કરવાનું શરૂ કરો, તેને ચારે બાજુ શેર કરવાનું શરૂ કરો, તો ખાતરી કરો કે તે ખુશી લાંબા સમય સુધી ટકશે નહીં. દરેક પરિસ્થિતિને સમજદારી અને શાંતિથી સમજવાનું શીખો, નહીં તો તમે તમારા પોતાના દુઃખ માટે જવાબદાર રહેશો. અને એક ભૂલ જે તમે વારંવાર કરો છો તે એ છે કે તમે તમારા મનમાં રહેલી દરેક વસ્તુ બધા સાથે શેર કરો છો. જીવનની બધી મહત્વપૂર્ણ ઘટનાઓને બીજાઓ સાથે શેર કરવાની. જ્યારે તમે તેમને કહો છો, ત્યારે ભાગ્યે જ કોઈને તેની પરવા હોય છે. મોટા ભાગના લોકો ફક્ત તમારી મજાક ઉડાવે છે અને મદદની અપેક્ષા રાખવી નિરર્થક બની જાય છે. જ્યારે દુનિયા તમારા દુઃખમાં સંતોષ શોધે છે, જ્યારે તમે તમારી ખુશીની ચર્ચા કરો છો, ત્યારે તે જ લોકો અસ્વસ્થ થઈ જાય છે.
તેઓ વિચારીને અસ્વસ્થતા અનુભવે છે કે તમે કેવી રીતે ખુશ રહી શકો છો, તમારું જીવન કેવી રીતે સુધરી શકે છે. તે સમયે તેઓ તમારામાં ખામીઓ શોધશે. તેઓ તમારી સિદ્ધિઓમાં ખામીઓ શોધશે અને જાણી જોઈને તમારા માર્ગમાં અવરોધો મૂકશે. આવા લોકો તમારા માટે સમસ્યાઓ ઊભી કરશે. તમે તેમને ઓળખી પણ શકશો નહીં. આ બાબતો ક્યારેક સમજની બહાર હોય છે, પરંતુ જેટલી જલ્દી તમે તેમને સમજો છો તેટલું સારું છે. તેથી એવા લોકોથી પોતાને દૂર રાખવું જરૂરી બની જાય છે જેઓ તમારી પ્રગતિની ઈર્ષ્યા કરે છે અને ઈચ્છતા નથી કે તમે જીવનમાં ઊંચાઈ સુધી પહોંચો. આ સાથે એ જાણવું પણ મહત્વપૂર્ણ છે કે આગામી 24 કલાકમાં ભગવાન તમને બીજો ખૂબ મોટો સંકેત આપવાના છે જે સીધો સંપત્તિની પ્રાપ્તિ સાથે સંબંધિત છે. ઘણા લોકો ઘણીવાર પ્રશ્ન પૂછે છે કે ગુરુજી, આપણે કેવી રીતે સમજીશું કે સર્વશક્તિમાન ભગવાને આપણને કોઈ સંકેત આપ્યો છે? શું આ સંકેત સકારાત્મક છે કે નકારાત્મક? તેને કેવી રીતે ઓળખવું? જુઓ, સંકેતો ઘણા સ્વરૂપોમાં આવે છે. જ્યારે કંઈક સારું થવાનું હોય છે અને જ્યારે કોઈ મુશ્કેલી આવવાની હોય છે, ત્યારે સંકેતો પણ પ્રાપ્ત થાય છે. જરૂર એ છે કે તમે તે પ્રતીકોને અનુભવતા શીખો. પરંતુ આપણી વ્યસ્ત દિનચર્યામાં આપણે આ બાબતો પર ધ્યાન આપતા નથી અને ઘણીવાર તેમને અવગણીએ છીએ. સંપત્તિ મેળવવા સાથે સંબંધિત પ્રથમ સંકેત એ છે કે અચાનક તમે તમારા ઘરની આસપાસ ગરોળી જોઈ શકો છો અથવા તમે સવારે ક્યાંક ગાય અથવા તમારા દરવાજાની બહાર કૂતરો બેઠો જોઈ શકો છો. આ દ્રશ્યો રોજિંદા દિનચર્યામાં સામાન્ય લાગે છે, પરંતુ તેમને અવગણવા એ મૂર્ખતા છે, કારણ કે આ સંકેતો દૈવી કૃપાના રૂપમાં છે. જો તમે આગામી 24 કલાકમાં આમાંથી કોઈ પણ વસ્તુ જુઓ છો, તો તેને સામાન્ય ન માનો. તે દર્શાવે છે કે ભગવાન હવે તમારા જીવનને પ્રકાશથી ભરવાના છે. ભગવાન હવે ઈચ્છે છે કે તમારા જીવનમાંથી બધી પીડા દૂર થઈ જાય અને જ્યારે તમે આ સંકેતોને સમજવાનું શરૂ કરશો, ત્યારે બીજા જ સવારથી તમે તમારા જીવનમાં ઝડપી ફેરફારો જોવાનું શરૂ કરશો. તમે અનુભવશો કે સંપત્તિમાં અચાનક વધારો કેવી રીતે શરૂ થાય છે.
જો કે છેલ્લા કેટલાક વર્ષોમાં તમારી પાસે પૈસા આવ્યા હતા, તે સ્થિરતા લાવ્યું નથી. તમે જે કંઈ પણ પૈસા કમાયા, તે કોઈને કોઈ કારણસર તમારા હાથમાંથી સરકી ગયા. આ જ કારણ હતું કે તમે ચિંતિત અને નિરાશાથી ઘેરાયેલા રહ્યા. પરંતુ હવે ચિંતા માટે કોઈ સ્થાન નથી. હવે આવનારા પૈસા પણ રહેશે અને તમે જે કંઈ કલ્પના કરી હતી તે બધું તમારા જીવનમાં બનશે. પરંતુ હંમેશા એક વાત ધ્યાનમાં રાખો. આ સફળતાનો દેખાડો ન કરો. દુનિયાને બતાવવાની જરૂર નથી કે તમે કેટલો નફો કર્યો છે અથવા તમારી સાથે કઈ સુખદ ઘટનાઓ બની છે. કારણ કે તમે તમારા સૌભાગ્યને જાહેર કરતાની સાથે જ તમારી ખુશી કોઈની ખરાબ નજરથી પ્રભાવિત થઈ શકે છે અને પછી તે બધી ખુશીઓ, સંપત્તિ, તે કિંમતી ક્ષણો ધીમે ધીમે તમારાથી દૂર થવા લાગશે. તેથી શક્ય તેટલું તમારા સૌભાગ્યને ગુપ્ત રાખવું એ સમજદારી છે. અમે આ વાત પહેલા પણ વારંવાર સમજાવી છે અને આજે પણ તેનું પુનરાવર્તન કરી રહ્યા છીએ. તમારા ચહેરા પરનું સ્મિત તમારા નિયંત્રણમાં છે. જો તમે અંદરથી દુઃખી છો, તો બહારની ખુશી પણ તમને અધૂરી લાગશે. ભલે તમારી આસપાસની દરેક વસ્તુ સારી હોય, તો પણ તમારું મન અશાંત રહી શકે છે. એટલા માટે જ અમે જાણીએ છીએ કે તમે પાછલા વર્ષોમાં ખૂબ સંઘર્ષ કર્યો છે. તમે ખૂબ મહેનત કરી છે. પરંતુ કેટલાક લોકોના કારણે તે મહેનત રંગ લાવી શકી નથી. પરંતુ હવે અમે તમને તે લોકોની વાસ્તવિક ઓળખ બતાવી છે. તમે અત્યાર સુધી તમારા જીવનમાં ગમે તેટલા દુઃખનો સામનો કર્યો હોય, ગમે તેવી મુશ્કેલીઓનો સામનો કર્યો હોય, તેમનો અંત હવે નિશ્ચિત છે. તમને એટલી જ મોટી સફળતા મળવાની છે. તમારું જીવન હવે એટલી જ હદ સુધી ખુશીઓથી ભરેલું રહેવાનું છે. દીકરા, અમે જાણીએ છીએ કે અત્યાર સુધી તમારું જીવન મુશ્કેલીઓથી ઘેરાયેલું રહ્યું છે. ઘણા પ્રકારની સમસ્યાઓ આવી છે. કોઈ તમારી લાગણીઓને સમજી શક્યું નથી. કોઈએ તમારા દુઃખને અનુભવ્યું નથી. તમે આટલી બધી રાતો એકલા શાંતિથી તમારા આંસુઓ સાથે વિતાવી છે. પરંતુ કોઈએ તમારી મુશ્કેલીઓને મહત્વ આપ્યું નથી. તેથી જ હું આજે તમને આ કહી રહ્યો છું. આગામી 24 કલાક ખૂબ જ ખાસ છે. જ્યાં સુધી હું જોઈ શકું છું, હવે તમારા જીવનમાં ખૂબ મોટો પરિવર્તન આવી રહ્યો છે અને તેના સંકેતો હવે સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે.
હું તમને કહેવા માંગુ છું કે છેલ્લા 3 વર્ષથી તમારા જીવનમાં ચાલી રહેલા દુઃખોની સાંકળ પાછળનું સાચું કારણ શું છે. આજે તમને એ સ્પષ્ટ થઈ જશે. આ જ્યોતિષીય સંદેશને અંત સુધી ધ્યાનથી જુઓ, જેથી તમે તમારા બધા દુઃખનું મૂળ ઓળખી શકો અને એ પણ સમજી શકો કે તમારે હવે તમારા જીવનમાં કયા નિર્ણયો લેવાના છે, તમારા માટે કયો રસ્તો શ્રેષ્ઠ રહેશે અને કયો રસ્તો તમને તમારા સાચા સુખ તરફ દોરી જશે. છેલ્લા 3 વર્ષમાં તમે એ જ ગંભીર ભૂલો 3 વખત પુનરાવર્તન કરી છે, જે ધીમે ધીમે તમારી બધી ખુશીઓના મૂળને નષ્ટ કરી રહી છે. આ 3 ભૂલો છે જે તમારા જીવનની દિશાને સતત નષ્ટ કરી રહી છે. પહેલી અને સૌથી મહત્વપૂર્ણ ભૂલ જે તમે વારંવાર પુનરાવર્તન કરી રહ્યા છો તે એ છે કે તમે બીજાઓ પર આંધળો વિશ્વાસ કરો છો. આ ફક્ત અમારો અભિપ્રાય જ નથી, પરંતુ તમારા ગ્રહોની ગતિ પણ આ સૂચવે છે. આ સંકેત તમારા જન્મ નક્ષત્રોમાં સ્પષ્ટપણે દેખાય છે. તેથી અમે તમને ચેતવણી આપી રહ્યા છીએ કે આગામી 24 કલાકમાં કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ કરવાની ભૂલ ન કરો. એવા લોકો પર ક્યારે વિશ્વાસ ન કરો જે તમારા જીવનમાં મુશ્કેલીઓ અને ગૂંચવણો લાવે છે. કેટલાક લોકો એવા છે જેમણે તમારી ખૂબ નજીક બનીને તમારું જીવન બરબાદ કરવાનું કાવતરું ઘડ્યું છે. આ એવા લોકો છે જે તમારી આસપાસ હોવા છતાં તમારી બધી ખુશીઓ છીનવી લેવા માંગે છે. હવે તમારું કામ આવા લોકોથી પોતાને દૂર રાખવાનું છે. તેમનાથી પહેલાથી જ સાવધ રહો, કારણ કે તેઓ ક્યારે ઈચ્છશે નહીં કે તમે જીવનમાં પ્રગતિ કરો કે સફળ થાઓ. દીકરા, હવે તેમનાથી દૂર રહેવું તમારા માટે સારું રહેશે અને તેમની સાથે એક ક્ષણ પણ ન વિતાવો. આ સાથે તમારા ગ્રહોની સ્થિતિ આપણને બીજી એક મહત્વપૂર્ણ ચેતવણી આપી રહી છે. તે એ છે કે તમારે માંસાહારી ખોરાકથી દૂર રહેવું જોઈએ. પરંતુ તમે આ ભૂલ કરતા રહો છો. સામાન્ય દિવસોને બાજુ પર રાખો. તમે મંગળવાર અને શનિવાર જેવા પવિત્ર દિવસોમાં પણ માંસ અને માછલી ખાઓ છો. અને જે વ્યક્તિ વારંવાર આવા ગુના કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવવી અશક્ય બની જાય છે. આ જ કારણ છે કે છેલ્લા 3 વર્ષથી તમારા જીવનમાં કટોકટીઓ વધુ ઘેરી બની રહી છે. તમને વારંવાર નિષ્ફળતાઓનો સામનો કરવો પડ્યો છે. ઘણા લોકોએ અમને પૂછ્યું છે કે અમે આટલી મહેનત કરીએ છીએ છતાં કાર્યો અધૂરા કેમ રહે છે? આનો સૌથી મોટો જવાબ એ છે કે તમે ખોટા લોકો પર વિશ્વાસ કરો છો અને તેઓ તમને વારંવાર છેતરે છે.
તમે વારંવાર એવી ભયંકર ભૂલો કરો છો જેના કારણે તમારું કામ બગડે છે. તમારા જીવનમાં એક એવી વ્યક્તિ છે જેનું